જ્યારે તમારી જન્મ તારીખ, જન્મનો મહિનો અને તમારી સાલ અને બધાનું ટોટલ, આ બધું કરતાં તમારામાં 3 નંબર બી આવે છે, 6 નંબર બી આવે છે અને 9 નંબર બી આવે છે, તો તમારામાં આ સિદ્ધ રાજયોગ છે. મેં પોતે આ રાજયોગનું રિઝલ્ટ જબરજસ્ત જોયું છે. આપણે એવું નથી કહેતા કે બહુ લકી છે, અરે એની જોડે તો કોઈ કુદરતી શક્તિ છે યાર, સુપર નેચરલ પાવર છે. એ આ યોગવાળી વ્યક્તિમાં કોઈ અદ્રશ્ય શક્તિ એમની જોડે કામ કરતી હોય એવું લાગે. ડગલે ને પગલે એમને સહાય મળે. એ લોકો 20% કામ કરે, 80% રિઝલ્ટ મળે છે આ લોકો. અને કોઈ બહુ મોટી શોધ, કોઈ મહાનતમ કાર્ય, એ બધું કરવાવાળો આ રાજયોગ છે. હું તમને નામ આપું આ રાજયોગમાં: સત્ય સાંઈ બાબા, બાલા સાહેબ ઠાકરે, સચિન તેંડુલકર, એપીજે અબ્દુલ કલામ અને ચાઇનાના પ્રેસિડેન્ટ જિનપિંગ, એમનામાં 3, 6, 9નો રાજયોગ છે. લેરી પેજ, એમનામાં આ રાજયોગ છે. રતન તાતાજી, એમનામાં આ રાજયોગ છે. બજાજ, એમનામાં આ રાજયોગ છે. વોરેન બફેટ, એમનામાં આ રાજયોગ છે. એમેઝોનના માલિક જેફ બેઝોસ, એમનામાં આ રાજયોગ છે. આ મારી દૃષ્ટિએ બહુ ઊંચા લેવલનો ને બહુ મહાનતમ રાજયોગ છે.
જી.